સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દૂધની ખોડીપાડા ગામે ખાતે આવેલ જમીન ખાતા નંબર 57 સર્વે નંબર 159 1 કુલ વિસ્તાર 1 હેક્ટર 3 અંગૂઠાવાળી જમીન વિધવા શાંતિબેન દાખલ ખરપડિયા રહેવાસી દૂધની ખોરીપાડા જેઓની પોતાની જમીન હોવા છતાં વિજયલક્ષ્મી ખરપડિયા નામના વ્યક્તિ વારંવાર ધાક ધમકી અને ખોટી ફરિયાદો વારંવાર કરતો રહે અને હેરાન કરે છે. જેને માટે વિધવા શાંતિબેન દાખલ કરપડિયા પોલીસ બંદોબસ્ત કરવા અંગે મામલતદાર તેમજ આરડીસી લેખિત ફરિયાદ કરી. વિધવા શાંતિબેન ધકલ ખરપટિયા જણાવ્યા પ્રમાણે મારી વિધવા ગરીબ બાઇકની ફરિયાદ છે કે મારા પતિ સ્વ દાખલ ધર્મ ખરપડિયા જે જમીન એમના નામે હતી જે સિંધાલ લીટીના વારસદાર તરીકે મારા વિધવાના નામે થઈ છે. 7 12 8 અ ખેડૂતો ખાતાવાહી 6 ની નકલ 8 વગેરે મારા નામે છે, પરંતુ મેં ગઈકાલે 28 મજૂરો લઈ મારા ખેતરે ભાત રોપણી કરતે વખતે મારા પૌત્ર એક રસિક જન્યા ખરપડિયા અને બે ઇસ્મત રાજુ ખરપડિયા અને તેમના પરિવાર સાથે ભાત રોપણી કરતી વખતે વિજયલક્ષ્મી ખરપડિયા નામના વ્યક્તિ ખેતરમાં આવી ગાળો અને ધાક ધમકી આપતો હતો. પરંતુ હું વિધવા હોવાથી મારા ભરણ પોષણ, કપડાં લતા, દવાનો ખર્ચો અને મેં મરીશ તો અંતિમ ક્રિયા દિવસ પાણી રસિક અને ઇસ્મત કરશે તેવી મને ખાતરી છે. જે મારી પ્રોપર્ટી મેં હું તેમને આપીશ. વિજયલક્ષ્મી કરપડિયાએ બનાવેલ પેઢીનામું ખોટું છે. મેં જમીન માલિક છું. મારું નહીં માને તો કાયદાકીય પગલાં વિજયલક્ષ્મી ખરપડિયા પર લેવા મારી ફરિયાદ છે. 7 12 8 અ 6 અ નકશો, ખેડૂત ખાતાવહી આદેશ નકલ વગેરે સામેલ છે. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
નામ બોલો.
મારું નામ રસિક જાનિયા ખરપડિયા, રહે દૂધની ખોરીપાડા. ને આ જગ્યામાં આ દાદીની જગ્યા છે ને દાદી નામ પર છે. 7/12 એના પર, સની નકલ એના પર, આદેશની નકલ એ બધું છે. છતાં પણ વિજયલક્ષ્મી ખરપડિયા વારંવાર ધમકી આપે, ધાક ધમકી આપે કે તમે આ જમીનમાં નહીં ઉતરો. દાદી મારા પાસે છે છતાં પણ મને ધાક ધમકી આપ્યા કરતો છે. અને ગમે ત્યાં જાય ત્યાં, ગમે ત્યાં પોલીસ સ્ટેશનમાં ગમે કેટલી એપ્લિકેશન આપી મૂકી તો છતાં પણ એનું કાર્યવાહી કાંઈ થતું નહીં મળે. અને આ દાદી માને આપવા તૈયાર છે. એની જગ્યા જે પણ હોય એનું ભરણ પોષણ અમે કરતા છે. જોડે એ અપેક્ષા રાખીએ કે દાદી છે ત્યાં સુધી અમે કરતા આવીશ અને દાદી હાથ ઉચકીને આપતી હોય તો અમને કાંઈ વાંધો નહીં મળે. અને એ જગ્યા હમણાં વિજયલક્ષ્મી ખરપડિયાને એ ખોટી ફરિયાદ કરે એ અમને પસંદ નહીં.
ખરેખર આનું જ છે, આ શાંતિ ઢાકલ ખરપડિયાનું આ જગ્યાને આ 7/12ની ચોપડી પર નામ છે.
સત્તા બી કોણ નથી કરવા દેતા?
છતાં પણ આ વિજયલક્ષી કરવા નહીં દે.
શું કે આ લોકો શું કહેવા માંગે?
આ લોકો કહે કે મારા જમીનમાં ઉતરવાનું ને આ મારી જગ્યા છે એમ, ને આ શાંતિનું નામ ખોટું તમે ચડાવેલું છે આમ આમ કહેવા માંગે છે. તો આ તેનો જે ઓવર એક્સપાયર થાય તો પછી તેના બૈરીના નામ પર થાય ને, વિજયને કેમ કેવી રીતે તેનું નામ ચડી જાય એમ સાત બાર આમ કરીને અમને ધમકી આપે એમ, ને તમને આ ખોટી રીતે લખાણ કરી આપે ને આમ આ દાદી તો આ પત્તે રૂબરૂ અમને આપતો હોય તો કંઈ વાંધો નહીં મળે સાહેબ અમને અમે.
નામ?
ધાકલ જાને ખરપડ્યા રહે દોધની કળમદેવી. અમે મજૂર છે હાથે આ ભાત રોપવા આવેલા. પછી આ સાકરી શાંતિબેનની ધાકલ ધર્મા ખરપડેની જગ્યા છે, તો વિજય ખરપડિયા ખોરીપાડા તે રસિકની ઇસ્મતની એપ્લિકેશન આપે ને પોલીસવાળા કાંઈ બંદોબસ્ત કરી નથી. પછી અમે બી આ મજૂર હાથે ગયેલા, તે વિજય કે મી જમીન માલિક છે, મારી નામ પર થવા જોઈએ. તે એવું કેવી રીતે તેની નામ પર થાય? આ રસિકની ને ઇસ્મતની આપવા કે આ માલિક તો બધા ને ભાત રોપાય તે ભાત રોપવા દે નહીં, કાંઈ મારી જગા છે, પગ નહીં પાડવાનો છે. પોલીસ સ્ટેશનની હેરાન કરે ખોટી રીતની, આ ધમકી આપે, તે કેવી રીતે તેને અપાય?
તમે ગામનો વતની છો, તમને ખરોખર ખબર છે કોની ખરોખર કોનું જાગા છે આ?
હા, ધર્મા ખુશના ખરપડની જગ્યા છે. પછી મને એ ધાકલ ધર્મા ખુશનીની જગ્યા છે. પછી આ તેની વિધવા તે તેની નામ પર ચડી ગયેલા છે. ધાકલની નામ પર હતું, પછી શાંતિબેન ધાકલ ખરપડેની નામ પર ચડી ગયેલા છે. અસલી માલકી જગા છે. સની નકલ તેને પાસે 7 12 8 12 નકશો છે, બધો અસલી માલકી આ એનું હેરાન કરતા છે આ વિજય લક્ષી ખરપડિયા. તેવું થવા નહીં જોઈએ. આ કોઈની બી આપે, તેની અસલી માલિક તે કોઈ બી આપે, કોની તે કોનાની બીજાની નહીં આપે, જેને આપવાનું હોય તેની જ આપે.